પાટણ મંદિરોની નગરી છે, તેમાં પાટણ શહેરમાં વસતા સિંધી સમાજના ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાન અને કુળદેવી શ્રી હિંગળાજ માતાજીનું મંદિર પાટણના ચાંચરિયા ચોકમાં આવેલું છે અને વર્ષોથી અખંડ જ્યોત સાહેબ પણ બિરાજમાન છે. જ્યાં જલ ઓર જ્યોત હૈ વહાં ઝૂલેલાલ ભગવાન કા વાસ હૈ. અત્યારે ઝૂલેલાલ ભગવાનના ચાલીસાના વ્રત ચાલીસ દિવસના વ્રત ચાલી રહ્યા છે. આ સતત દસ વર્ષ સફળતા સાથે અગિયારમા વર્ષમાં પણ દર વર્ષની જેમ ધૂમધામથી પૂજ્ય ચાલીસા સાહેબની પૂર્ણાહુતિનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસ રવિવારે નિજ મંદિરે સવારે નવ કલાકે ઉપવાસ કરેલા ભાઈ બહેનો દ્વારા ચાલીસાનું પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ પાંચ નંગ માટીની માટલી સજાવવામાં આવી હતી. તેમાં ત્રેસઠ વ્રત કરનાર ભાઈઓ બહેનો દ્વારા તેમાં અખો તેમજ આહુતિ કુલ એક વ્યક્તિ દ્વારા ચાલીસ દિવસની અખો મંત્ર એક વ્યક્તિને એકસો વીસ વખત, એમાં ત્રેસઠ વખત વ્રતધારીઓ મળીને સાત હજાર પાંચસો સાહીઠ આહુતિ આપી હતી. આહુતિમાં મીઠા ભાત તેમજ ચણા, કાજુ બદામ, ઇલાયચી તેમજ ફળ ફ્રૂટ, ગુલાબ તથા આ બધી વસ્તુ માટલીની અંદર મૂકવામાં આવી હતી. ત્યારબાદ ઉપર શ્રીફળ મૂકી ઘઉંના લોટથી પેક કરી અબીલ ગુલાલ હાર અત્તર ફૂલથી શણગારી દર્શન માટે મૂકવામાં આવી હતી. આ વિધિ વિધાન ઝૂલેલાલ મંદિરના સેવક નરેશભાઈ પૌહાણી તેમજ જય પૌહાણી દ્વારા આ વિધિ સંપન્ન કરવામાં આવી હતી. ઉપવાસ કરનાર ત્રેસઠ ભાઈ બહેનોને પદ્માબહેન આસનદાસ પૌહાણી તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ ભેટરૂપી પ્રસાદી આપી સૌને આશીર્વચન પાઠવ્યા હતા. ત્યારબાદ નિજ મંદિરેથી સૌ સાથે મળીને સિંધી ઢોલના તાલે સૌ ગરબા રમ્યા હતા. ત્યારબાદ નદીના વહેતા પાણીમાં પૂજન વિધિ કરેલા પાંચ માટલીઓ પાણીમાં પધરાવવામાં આવી હતી. નદીના વહેતા પાણીમાં અખા રૂપે નાખેલ વસ્તુઓ પાણીના જલચરો ખાઈને તૃપ્ત થાય છે. કેમ કે ઝૂલેલાલ ભગવાન એ પાણીના અવતાર છે. તેમને જલ દેવતા, વરુણ દેવતા, આયોલાલ ઝૂલેલાલ, પલ્લેવાળો, ઘોડાવાળો તેમજ જેવા અનેક નામ સૌ સિંધી ભાઈ બહેનો જય ઝૂલેલાલના જયકાર સાથે આ ચાલીસા સાહેબ મહોત્સવ ઉપવાસનું સમાપન પૂર્ણાહુતિ કરી હતી. તો સાંજે ચાચરિયા ચોકમાં એક મેળા સ્વરૂપે મનાવવામાં આવ્યું હતું. તેમાં બહેરાણા સાહેબે જે ઝૂલેલાલ ભગવાનનું નૈવેદ્ય કહેવાય તેમને અર્પણ કરી તેમની પૂજન વિધિ કરી. ઝૂલેલાલ રાસ મંડળ દ્વારા ચાચરિયા ચોકમાં ભજનની રમઝટ પણ મચાવવામાં આવી હતી. સૌ સિંધી સંગીતના તાલે ઝૂમી ઉઠ્યા હતા. વાહેગુરુ જેન્ટ્સ ગ્રુપ તરફથી સાંજે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સંકલ્પ લઈને એકાવન કન્યા ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ઝૂલેલાલ મંદિરના ભગવાન ભજન કીર્તનના ગાયક ઝૂલેલાલ રાસ મંડળના સભ્ય સૌ સાથે મળી ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાનના ભજનથી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા અને દરરોજ રાત્રે નિજ મંદિરે ભજનની રમઝટ પણ બોલાવવામાં આવી હતી. સાથે પપ્પુભાઈ બચાણી દ્વારા દરરોજ માથે મોરિયો લઈ સિંધી નૃત્ય પણ કરવામાં આવ્યું હતું. ઝૂલેલાલ રાસ મંડળ આ ચાલીસાએ ચાલીસ દિવસ મંદિરમાં સેવા આપનાર સૌનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કર્યો હતો. તો આ કાર્યક્રમમાં સૌ કારોબારી સભ્યો તેમજ સમાજના અગ્રણીઓ હાજર રહી દર્શન પ્રસાદનો લાભ લીધો હતો અને પાટણ શહેરના અગ્રણી બિલ્ડર શેઠ ગોવર્ધનદાસ ઠક્કર એટલે કે બેબાસેઠ પરિવાર પણ આ વ્રત દરમિયાન યજમાન બની દર્શન આરતીનો લાભ લીધો હતો અને ઝૂલેલાલ મંદિરની સેવા અને કામગીરીની સરાહના પણ કરી હતી. કારોબારીના સભ્યોને અભિનંદન અને પાઠવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સૌ કારોબારી સભ્યોએ જહેમત ઉઠાવી સેવા આપી હતી. આ કાર્યક્રમનું સંચાલન પ્રમુખ ખેમચંદભાઈ પૌહાણી તેમજ ઉપપ્રમુખ હરેશભાઈ ઠક્કર તેમજ મંત્રી રાજુભાઈ ઠક્કરે સંભાળ્યું હતું. શ્રી ઝૂલેલાલ ભગવાનના ચાલીસા ઉપવાસ ભારતભરમાં દરેક શહેરમાં હર્ષો ઉલ્લાસ સાથે મનાવવામાં આવે છે.
સિંધી સમાજના ઈષ્ટદેવ શ્રી ઝૂલેલાલ ભગવાન, કુળદેવી હિંગળાજ માતા અને અખંડ જ્યોત સાહેબ, આ મંદિર પાટણની અંદર ચાચરિયામાં આવેલું છે અને સોળ જુલાઈથી ચોવીસ ઓગસ્ટ એમ ચાલીસ દિવસ ઝૂલેલાલ ભગવાનના વ્રત ઉપવાસ, જેને ચાલિયા ઉપવાસ ચાલીસ દિવસના કહેવામાં આવે છે, અને એ પાટણની અંદર સિંધી સમાજના બધા ભાઈઓ બહેનો સોળ જુલાઈએ સંકલ્પ લઈ અને જે આ ઉપવાસ ચાલુ કર્યા હતા, આજે એનું પૂર્ણાહુતિ હવન હોમ સાથે થઈ રહી છે. બધા જે ઉપવાસ કરનાર ઓગણસિત્તેર ભાઈઓ બહેનો સભ્યો બધા અહીંયા હાજર રહી અને એક માટલીની અંદર જલચરના જીવો ખાય એ બધી વસ્તુઓ, ભાત છે, મીઠા ભાત છે, ડ્રાયફ્રૂટ છે, એ જે કી જે બી વસ્તુઓ અમારા ગુરુએ બધું કીધેલું છે એ અંદર મૂકીને એનું પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ વહેતા પાણીમાં પધરાવવામાં આવશે અને ઝૂલેલાલ રાસ મંડળ દ્વારા સાંજે ચાચરિયા ચોકની અંદર ભજન સત્સંગનો કાર્યક્રમ પણ રાખેલ છે. અને વાહેગુરુ ગ્રુપ જે પાટણ સિંધી સમાજના દરેક નાના મોટા સેવાકીય કાર્યોમાં હંમેશા અગ્રેસર રહે છે, એમના દ્વારા બી આજે એક સાંજે ભંડારાનું આયોજન કરેલ છે અને સૌ સાથે મળી સિંધી સમાજના સૌએ સાથે મળી આ પ્રસંગ ઉજવેલ છે.